સોમવારથી શરૂ થયેલ પવિત્ર શ્રાવણ માસ સોમવારે પૂરો થયો. શ્રાવણ મહિનાના અંતિમ દિવસે રાજુલા ખાતે આવેલ કુંભનાથ મહાદેવના મંદિર ખાતે ભક્તોની ભીડ. રાજુલા ખાતે ગીર પર્વતોની ગોદમાં બિરાજમાન કુંભનાથ મહાદેવનો ઈતિહાસ પાંડવો સાથે જોડાયેલ હોય આ શિવ મંદિરનું અનેરું મહત્વ છે. શિવ ભક્ત શ્રી ચિરાગભાઈ જોશીના જણાવ્યા મુજબ, જ્યારે પાંડવો વનવાસ દરમિયાન આ વિસ્તારમાં આવતા ત્યારે કુંતી માતાને વ્રત હોય છે, એટલે ભગવાન શિવલિંગની પૂજા કર્યા બાદ જ ભોજન લેવાનું હોય, એટલે લોટી મૂકી થાળું બનાવી ભગવાનનું પૂજન અર્ચન કરવામાં આવતું. દરમિયાન ભીમે હાસ્યની પળોમાં થાળું અને લોટી ખસેડી લે છે, ત્યારે લોટી નીચેથી ટચલી આંગળી જેવું શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થાય છે. આ શિવલિંગ એટલે ભગવાન કુંભનાથ દાદા. આ શિવલિંગ દર વર્ષે ચોખાના દાણા જેટલું વધતું હોવાનું મંદિરના પૂજારી અને ચિરાગભાઈ જોશીએ જણાવ્યું હતું.
Rajula ચિરાગબી જોશી. આજે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર અને પૌરાણિક મંદિર એવા કુંભનાથ મહાદેવે પિતૃદેવોને પીપળાનું પૂજન કરવા માટે અને ભાવિ ભક્તો સોમવાર હોવાથી અને છેલ્લો સોમવારે ખૂબ ભીડ રહી હતી. અને રાજુલા કુંભનાથ મહાદેવ પાંડવો વખતનું પૌરાણિક મંદિર છે. માતા કુંતાને વ્રત હોય છે કે મહાદેવની પૂજા કર્યા સિવાય એ ભોજન કરતા નથી અને એ સમયે પાંચે ભાઈઓ શિવલિંગ ગોતે છે ત્યારે ભીમને અસહ્ય ભૂખ લાગે છે અને એ પીડાથી એ પોતે એક લોટીની અંદર કુંભનાથ મહાદેવનું લિંગ બનાવી પૂજા કરાવવા એની માતાને પ્રેરે છે. ત્યારે કુંતા માતા પૂજા કરી અને એ બધા ભોજન કરે છે. ત્યારબાદ ભીમને હાસ્ય સૂજે છે અને માતાને કહે છે કે આ લોટીનું મેં વાસ્તવિક બનાવ્યું મંદિર નથી, પણ મેં બનાવેલું છે. ત્યારે એ લોટી જ્યારે ઉચકાવે છે ત્યારે ટચલી આંગળી જેવું શિવલિંગ એ કુંભનાથ મહાદેવનું પ્રગટ થાય છે. અને કુંભનાથ મહાદેવ એક પૌરાણિક એ વખતનું મંદિર છે. રાજુલા વિસ્તારના દરેક લોકો, ભાવિ ભક્તો પૂજાપાઠ કરવા માટે રાજુલા આસ્થા સાથે કુંભનાથ મહાદેવને ભજન ભક્તિ ભાવ કરે છે. ચિરાગ જોશી, રાજુલા.